મિત્રો, ઘણીવાર આપણે છે ને સર્વોત્તમની શોધમાં ઉત્તમ હોય છે, જે સારું હોય છે આપણા માટે, એને પણ આપણે ખોઈ બેસીએ છીએ. મિત્રો, આ સ્ટોરી એના ઉપર જ છે, તો પ્લીઝ થોડું ધ્યાનથી સાંભળજો. મિત્રો, એક ગામ હતું, એમાં રવિ નામનો એક છોકરો રહેતો હતો. એ હંમેશા છે ને પોતાના જીવનમાં બધું સર્વોત્તમ જ ખોરતો હતો કે મને બધી વસ્તુ એકદમ એડવાન્સ અને સારી મળી રહે, એ રીતે ખોરતો હતો. એને એવું હતું કે જીવનમાં મને જે પણ મળે બધું સર્વોત્તમ મળે. સર્વોત્તમ નોકરી, સર્વોત્તમ ઘર, સર્વોત્તમ મિત્રો, સર્વોત્તમ વ્યક્તિ, બધું સર્વોત્તમ મળે. તેને જે મળતું તેમાં તે ખુશ રહેતો જ નહીં. એને જે કંઈ પણ મળે ને લાઈફમાં કે એનાથી એને ખુશી મળતી જ નહીં, કે હજુ કંઈક વધારે સારું મળે તો મજા આવે, હજુ કંઈક વધારે સારું મળે તો કંઈક મજા આવે, એવું થતું હતું. એક દિવસ તેને એક સારી નોકરી મળે છે, પગાર પણ ઠીકઠાક મળી રહે છે, કામ પણ એને મનગમતું હોય છે. પણ કેવું થાય છે કે રવિ વિચારતો રહ્યો કે સાલા આનાથી પણ વધારે સારા પગારવાળી નોકરી મળી જાય તો કેવું સારું રહે, લાઈફમાં હજી કંઈક સારું થાય, એવું વિચારતો રહે છે. તો થોડા ટાઈમમાં જ આ વિચારોમાં તેણે નોકરી છોડી દે છે, એવો બીજી નોકરીની શોધ ચાલુ કરી દે છે. સમય પસાર થયો, નવી નોકરી તો ના મળી, પણ જૂની નોકરીથી પણ એને હાથ ધોઈ દેવો પડ્યો. થોડા સમય બાદ તેની જિંદગીમાં એક સારી વ્યક્તિ આવે છે. એ એ વ્યક્તિ બહુ સારી હોય છે, એનું સારું સારું ઈચ્છતી હોય છે, એના માટે એને સારી રીતે રાખતી હોય છે, એને સારી રીતે પ્રેમ કરતી હોય છે, બધી રીતે બધું સારું હોય છે. પણ રવિનો મગજ ફરીથી વિચારવામાં પડી જાય છે કે આનાથી વધારે કંઈક સારું મળી જાય. તો રવિ આ વિચારમાં વિચારમાં એણે સંબંધમાં પણ એને મહત્ત્વ ના આપ્યું, સંબંધનું પણ, અને થોડા સમયમાં એ વ્યક્તિ પણ એનાથી દૂર થઈ ગઈ. એક દિવસ એ વિચારતો હોય છે, ઉદાસ થઈ જાય છે અને રસ્તામાં બેઠો હોય છે ઝાડ નીચે. તો ત્યાં એક વૃદ્ધ દાદા આવે છે અને એ કહે છે કે બેટા, શું શોધી રહ્યો છે? કે રવિ જવાબ આપે છે કે દાદા, હું છે ને સર્વોત્તમ ખોરી રહ્યો છું. એ દાદા પહેલાં તો થોડી વાર એની સામું જુએ છે અને હસે છે અને પછી જવાબ આપે છે, બેટા, ઘણીવાર છે ને આપણે સર્વોત્તમ શોધતા શોધતા છે ને જે આપણી લાઈફમાં ઉત્તમ હોય ને એ વસ્તુને પણ આપણે ખોઈ બેસીએ છીએ. આજે જે તારી પાસે છે, જો એને તું સારી રીતે સારી રીતે અને દિલથી સાચવીશ તો એ જ વસ્તુ કાલે એ તારા માટે સર્વોત્તમ બની જશે. દાદાની વાતોએ રવિની આંખો ખોલી દીધી. તેને સમજાઈ ગયું કે ખુશી ભવિષ્યમાં નહીં, પરંતુ આજે જે છે એને સ્વીકારવામાં છે. એ દિવસે રવિએ શીખ્યું કે સંતોષ કેવી રીતે મેળવવો અને કોઈની કદર કેવી રીતે કરવી એ શીખ્યો. એ જ ક્ષણથી એનું જીવન સુધરવા લાગ્યું.
દોસ્તો, આ વાર્તા એવું કહેવા માંગે છે કે સર્વોત્તમની દોડમાં ના પડશો મિત્રો, સર્વોત્તમની દોડમાં ના પડશો. જે ઉત્તમ જે વસ્તુ હાલ તમારી પાસે છે એની કદર કરતા શીખો મિત્રો, કારણ કે ખુશી વધારેમાં નહીં પરંતુ સમજદારીમાં છે મિત્રો. જો મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો વધુને વધુ, અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. Thank you so much મિત્રો.